GUJCET paper solution 2017 biology set number 3. Subscribe YouTube channel Ashishsir Ashish. Now we start the paper solution of biology. First question, બગીચામાં માળી મહેંદીની અગ્રકલિકા કાપતા રહે છે કેમ? આનો આન્સર છે, અગ્રકલિકાને કાપવાથી ઓક્ઝિન્સનો પ્રભાવ ઘટે છે તથા પાર્શ્વીય કલિકા વૃદ્ધિ પામી ગીચ બને છે, જેથી મહેંદીની ઝાડીને ચોક્કસ આકાર આપી શકાય. બીજો પ્રશ્ન છે, આદિ શુક્રકોષ મોટા જથ્થામાં પોષક દ્રવ્ય અને ક્રોમેટિન દ્રવ્ય એકત્ર કરી આકારમાં વૃદ્ધિ કરે છે ત્યારે તેને ખાલી જગ્યા કહે છે. તેને પ્રાથમિક પૂર્વ શુક્રકોષ કહે છે. પ્રશ્ન નંબર 3, આલ્કેપ્ટોન્યુરિયા એ પ્રકારની ખામી કયા પ્રકારની ખામી છે? તો તેને ચયાપચય વિકૃતિ ખામી કહે છે. પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા થેરાપીને કારણે ફેરફારો આનુવંશિક બને છે. જર્મલાઇન જનીન થેરાપી. પ્રશ્ન નંબર 5, માનવ ઇન્સ્યુલિનમાં બી શૃંખલામાં કેટલા એમિનો એસિડ હોય છે? 30. પ્રશ્ન નંબર 6, વિધાન એ, પેન્ટાડ્રિપ્લાન્ડ્રા બ્રાઝિયા નામની એક વનસ્પતિ બ્રાઝિન નામનું પ્રોટીન ઉત્પન્ન કરે છે. વિધાન બી, આ પ્રોટીન ગળપણ તથા ઓછી કેલરીવાળું હોય છે, તેથી તેનો ઉપયોગ ડાયાબિટીસના ઉપચારમાં થાય છે. આ બંને વિધાન સાચા છે અને પણ બી એનું સમજૂતી આપતું નથી. પ્રશ્ન નંબર 7, પસંદગીશીલ પુનઃ શોષણમાં નીચેનામાંથી કોનું પુનઃ શોષણ થશે? તો આન્સર છે એમિનો એસિડ. પ્રશ્ન નંબર 8, દેડકો ખાલી જગ્યા ત્યાગી જ્યારે ટેડપોલ ખાલી જગ્યા ત્યાગી પ્રાણી છે. દેડકો યુરિયા ત્યાગી જ્યારે ટેડપોલ એમોનિયા ત્યાગી છે. પ્રશ્ન નંબર 9, સ્નાયુતંતુનો ક્રિયાશીલ એકમ શાનો બનેલો હોય છે? આન્સર છે એક સંપૂર્ણ એ બિંબ તથા બે અડધા આઈ બિંબ રહેલ છે. પ્રશ્ન નંબર 10, મસ્તકના અસ્થિઓ પૈકી નીચેનામાંથી કયા જોડમાં જોવા મળે છે? તો આન્સર છે મધ્યક કપાલી અસ્થિ.
પ્રશ્ન નંબર 11, જલ સંચય સંચક્ર અનુક્રમણમાં સહેજ મેડો અવસ્થા પહેલા કઈ અવસ્થા જોવા મળે છે? નરકુલ અવસ્થા. પ્રશ્ન નંબર 12, વનસ્પતિના જૈવભારમાં જોવા મળતી ઉર્જાને ખાલી જગ્યા કહે છે. તો તેને વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા કહે છે. પ્રશ્ન નંબર 13, જોડકા બનાવી સાચો ઉત્તર પસંદ કરો. તો સાચો આન્સર ડી છે. એ પ્રમાણે કાંજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન આસામમાં આવેલું છે. ટંબોળા રાષ્ટ્રીય ઉદ્યાન મહારાષ્ટ્રમાં, કોરબેટ રાષ્ટ્રીય ઉદ્યાન ઉત્તર પ્રદેશ ઉત્તરાખંડમાં હાલ, અને ડી ગીર રાષ્ટ્રીય ઉદ્યાન એ ગુજરાતમાં આવેલું છે. પ્રશ્ન નંબર 14, એલિઝા ELISA પદ્ધતિમાં એડ્સના દર્દીના રુધિરમાંથી નિદાન માટે શું શોધી કઢાય છે? તો એન્ટીબોડી જવાબ આવશે. અસરકારક એક્સ ઉત્તેજક સંકુલ શું છે? તો એનો આન્સર છે 9IX plus AHG plus phospholipid વત્તા કેલ્શિયમ. પછીનો પ્રશ્ન નંબર 16, નીચે આપેલ આકૃતિમાં એ અને બી ના નિર્દેશિત નામ જણાવો. તો અહીંયા આપણો જે આન્સર છે ડી, એટલે કે એ જે છે એ કોલેસ્ટેરોલ સ્ફટિકો છે અને જે બી જે છે એ અરેખિત સ્નાયુ કોષો છે. પ્રશ્ન નંબર 17, રુધિરમાંના CO2, pH અને O2નું પ્રમાણ કયા ગ્રાહકો તપાસે છે? તો આન્સર છે રસાયણ ગ્રાહક. 18મો ક્વેશ્ચન, કઈ રચના અવાજ ઉત્પન્ન કરવાની ક્ષમતા ધરાવે છે? સ્વરદંડ. માનવમાં સૌથી મોટી લાળ ગ્રંથિ કઈ છે? ઉપકર્ણક ગ્રંથિ. પ્રશ્ન નંબર 20, જોડકું જોડો, સાચું વિકલ્પ કોલમ 1 કોલમ 2. સાચો આન્સર સી છે. એ પ્રમાણે સિક્રિટીન પેન્ક્રિયોઝામિનની સંયુક્ત અસર હેઠળ સ્વાદુરસને તથા આંતરરસને પ્રેરે છે. ઓપ્શન બી જે છે કોલિસિસ્ટોકાઇનિન, એનો આન્સર છે પિત્તાશયને ઉત્તેજિત કરી પિત્તરસ સ્ત્રાવ કરે છે. ગેસ્ટ્રીન જઠર ગ્રંથિઓને ઉત્તેજિત કરી જઠરરસના સ્ત્રાવને પ્રેરે છે અને એન્ટ્રોગેસ્ટ્રીન એ જઠરરસને સ્ત્રાવને અવરોધે અને ગતિદાયકતા પ્રેરે છે. પ્રશ્ન નંબર 21, અબ્રાહમ લિંકનના કપડા પરના લોહીના ડાઘ દ્વારા કઈ જનીનિક અનિયમિતતાનું પૃથ્થકરણ કરી શકાયું હતું? માર્ફન્સ સિન્ડ્રોમ. પ્રાઇમેટ્સના ઉદ્વિકાસ પથમાં આવતા પૂર્વજોનો ક્રમ કયો છે? સાચો ક્રમ છે ક્રોસોટેરિજિયન, લેબિરિન્થોડોન્ટ, કોટિલોસોર, થેરાપ્સિડ, કીટાહારી અને પ્રાઇમેટ. પ્રશ્ન નંબર 23, હ્યુમન જીનોમમાં એ બિલિયન ન્યુક્લિયોટાઇડ બેઝ ધરાવે છે. સરેરાશ જનીન બી બેઝ ધરાવે છે. એ અને બી માટે કયો વિકલ્પ સાચો છે? તો એ બરાબર 3 અને બી બરાબર 3000. પછીનો ક્વેશ્ચન નંબર 24, કેટલાક વાયરસમાં માહિતી પ્રવાહ ઉલટી દિશામાં હોય છે એ બાબત કોણ પ્રકાશમાં લાવ્યું? એમ એચ એમ ટેમિન અને ડી બાલ્ટીમોર. પ્રશ્ન નંબર 25, વિધાન એ, બીટી કપાસમાં બેસિલસ યુરિન્જિએન્સિસ ઝેરી કીટનાશક ક્રિસ્ટલ પ્રોટીનનું ઉત્પાદન કરે છે જે ઈયળો, બોલવર્મનો નાશ કરે છે. કારણ આર, બેસિલસ યુરિન્જિએન્સિસ આ પ્રોટીનનું નિર્માણ કરે છે જે નિષ્ક્રિય સ્વરૂપમાં હોય છે, પરંતુ તે કીટક શરીરમાં જાય ત્યારે નિષ્ક્રિય પ્રોટીન સક્રિય બને છે અને ઝેર બને છે. એનું કારણ આલ્કલીય બેઝિક પીએચ છે જે ક્રિસ્ટી પ્રોટીનને અન્નમાર્ગમાં દ્રાવક પ્રવાહમાં ફેરવે છે, જે ઈયળો, બોલવર્મના નાશ માટે જવાબદાર છે. સાચો આન્સર એ ખોટું છે, આર સાચું છે. પ્રશ્ન નંબર 26, ટર્નર સિન્ડ્રોમવાળી માદા માનવમાં બારબોડીની સંખ્યા કેટલી હશે? 0. પ્રશ્ન નંબર 27, ઇકો આરઆઈમાં આર શું દર્શાવે છે? તો આન્સર છે બેક્ટેરિયાની જાતિ. નીચે આપેલી આકૃતિમાં ક્લેમિડોમોનાસ ચલ બીજાણુ કયો છે? તો આન્સર જે છે સી છે. આ આકૃતિ તમારે યાદ રાખવાની છે. પ્રશ્ન નંબર 29, ભ્રૂણપુટના વિકાસનો સાચો ક્રમ શું છે? મહાબીજાણુ માતૃકોષ, મહાબીજાણુ અને ભ્રૂણપુટ.
પ્રશ્ન નંબર 30, પિટ્યુટરી ગ્રંથિ માટે કયા વિધાનો સાચા છે? તો સાચા વિધાન 1, 2 અને 3 છે. તો પહેલું વિધાન મેલેનોસાઇન સ્ટિમ્યુલેટિંગ હોર્મોન્સ મધ્ય પિટ્યુટરી ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે, સાચું. પિટ્યુટરી ગ્રંથિ હાઇપોથેલેમસના નીચેના ભાગમાં હોય છે, સાચું. ઓક્સિટોસિન પશ્વ પિટ્યુટરી ગ્રંથિમાં હોય છે, એ પણ સાચું. જ્યારે ખોટું છે સોમેટોટ્રોપિક અંતઃસ્ત્રાવ મધ્ય પિટ્યુટરી ગ્રંથિમાં ઉદ્ભવે છે, એ ખોટું છે. પ્રશ્ન નંબર 31, નીચેનામાંથી કયું લક્ષણ કુશિંગ સિન્ડ્રોમનું નથી? તો કુશિંગ સિન્ડ્રોમ જે છે એ વજનમાં ઘટાડો થવો એની સાથે સંકળાયેલું જ નથી. પ્રશ્ન નંબર 32, મસ્તિષ્ક ચેતાઓ માટે સુસંગત વિધાન કયું છે? તે ચાલક અને સંવેદી બંને ઉર્મિ વેગનું વહન કરે છે. પ્રશ્ન નંબર 33, માનવમાં મોટી ઉંમરે ધ્રુજારી જેવા લક્ષણો જોવા મળે છે, તે કયો રોગ છે? તેને પાર્કિન્સન્સ કહે છે. કોલમ 1 અને કોલમ 2, પ્રશ્ન નંબર 34, આન્સર છે સી, એટલે કે પી એટલે સિલિકોન કોષ દિવાલનું ઘટક છે. ક્યુ નિકલ એ લોહ તત્વની શોષણ ક્રિયાવિધિ માટે જરૂરિયાત છે. આર સલ્ફર એ સહઉત્સેચકના બંધારણમાં હોય છે અને એસ કોબાલ્ટ સિમ્બી વનસ્પતિઓમાં નાઇટ્રોજન સ્થાપન માટે જરૂરી છે. પ્રશ્ન નંબર 35, પ્રકાશ સંશ્લેષણ પર અસર કરતા પરિબળ CO2 બતાવે બાબતે C3 અને C4 વનસ્પતિઓ માટે સાચા વિધાન માટે કયો વિકલ્પ સાચો છે? તો જ્યાં એક્સ 450 માઇક્રો પ્રતિ લીટર અને વાય બરાબર 360 માઇક્રોન પ્રતિ લીટર છે. પ્રશ્ન નંબર 36, પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા દરમિયાન ગ્લુકોઝના 4 અણુનું નિર્માણ થાય તો અનુક્રમે કેટલા એટીપી ઉદ્ભવે અને કેટલા એટીપીનો ઉપયોગ થાય? તો 8 એટીપી ઉદ્ભવે અને 72 એટીપીનો ઉપયોગ થાય. પ્રશ્ન નંબર 37, આપેલ આકૃતિમાં પી, ક્યુ, આર અને એસ કણાભસૂત્ર, પેરોક્સિસોઝોમ અને હરિતકણ. તો અહીંયા આન્સર જે પી જે છે તમારો જે હરિતકણમાં છે તે આરયુ તે ગ્લાયકોલેટ છે. જે ક્યુ છે જે પેરોક્સિસોઝોમમાં છે જેને ગ્લાયકોઝાયલેટ કહે છે, અને આર જે છે હરિતકણમાં કણાભસૂત્રમાં જે છે એમોનિયા છે, અને જે એસ છે કણાભસૂત્રમાં એને સેરિન કહીએ છીએ. પ્રશ્ન નંબર 38, એમ્ફીબોલિક પથ દરમિયાન ડાયપેપ્ટાઇડ અણુનું સંપૂર્ણ જારક શોષણ થાય તો કેટલા એટીપી અણુનું નિર્માણ થાય? તો 30 આન્સર આવશે. પ્રશ્ન નંબર 39, ગ્લાયકોલિસિસ પ્રક્રિયાની અંતિમ નિપજ કઈ હશે? તો આન્સર છે CH3COCOOH. અને આપેલી આકૃતિમાં એક્સ અને વાય શું સૂચવે છે? તો એક્સ જે છે કોષ સપાટીય પટલ દર્શાવે છે અને જે વાય છે એ કોષરસ તંતુનું નિર્માણ કરે છે. તો આપેલી આકૃતિમાં એક્સ અને વાય શું છે? Thank you for watching this video. We are.